લગન છે 20 વર્ષ ચા કોઈ દી ન કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિવલીએ રાખ્યો હતા કે વાહ રોટલી. એક જણો ભજન ગાતો હતો બાપુ. અમારે તો સંતવાણીમાં તો બહુ ટીપુ મારે. સંતવાણીમાં જેને ભજનો બધા સાંભળ્યા બધાને ખબર હોય. વગાડવાનું ના તા તો મીડ્યો ખોળામાં લેવા ધીરો રે ને. અમારે શનિનું ધ્યાન રાખવું પડે, કારણ કે હાથમાં ગરમ જમાવટ કરતા હોય ને ભજન, આમ સુરાવટ થઈ જાય. એમાં જમના દૂત આવ્યા. ઓલો ભજન ગાતા હતા એનો જ વારો, પણ 5 મિનિટની વાર હતી. એટલે જમના દૂતને શું થયું, 5 મિનિટની વાર છે અને એને આવો ડાયરા જોયેલા નહીં, ભજન જોયેલા નહીં, ન્યા એવું કઈ થાય નહીં. તો જમના દૂત કે પણ બહુ માણા એ અને મારો સારું ગાયો. તો 5 મિનિટની વાર હતી કે ઘડીક આપણે સાંભળી, એ છૂટા લઈ આવીને ગોર મીડિયા કરવા જમના દૂત. અને એવો ભજનનો માહોલ. એ તમને કહું, સદગુરુના ચરણમાં કાયમ દિવાળીને કદી એને જોઈ મેં રેન અંધારીને, એવા ભજન હાલતા હતા ગુરુવાણીના. અને ઓલાય ગોતું કહે છે કે ભાઈ વાહ, એ વાહ તો ગાવા વાળો છે ભલા મને. એ વિચારમાં ને વિચારમાં કલાક ક્યાં વહી ગઈ ખબર ન રહી. આ સત્સંગ. નારદને પૂછ્યું ને કોઈ કે સત્સંગ એટલે શું? સત્સંગ એટલે શું? નારદે ભગવાનને પ્રશ્ન કરેલો. એટલે ભગવાને કીધું નારદ મને રહેવા દે, પણ જ્યાં સામે કે પોદળો પીડ્યો એ ઊંચો કર અને એની નીચે કિંગો બેઠો ને એને પૂછ સત્સંગ એટલે શું. એટલે ઓલાને પોદળો ઊંચો કર્યો ને કિંગાને પૂછ્યું નારદે કે સત્સંગ એટલે હું? તો કિંગો મરી ગયો. એ કે ભગવાન મશ્કરી શું કરો, કિંગો મરી ગયો. એ કે તો એક કામ કર, એ જ ગામમાં બ્રાહ્મણનું ઘર છે, એની ઘરે ગાયનો વાસરો છે, તાજી ગાય વિયાણી છે, એ વાસણાના કાનમાં પૂછી લે. એટલે નારદ ન્યા ગયા, વાસણાના કાનમાં પૂછ્યું કે સત્સંગ એટલે શું? વાહ, ચારી પર માચું છે, લેવાય તો લઈ લેજો, લઈ લેજો, લેવાય લેવાય ને, હું કામ ન લેવાય, ઘણો ટાઈમ છે, લઈ લે. હા, પણ આ સત્સંગની વાત, આપણે સત્સંગ માહોલમાં બેઠા એટલે એ નારદને એ ભગવાને કીધું કે તમે એક કામ કરો નારદ, એક બ્રાહ્મણનું ઘર છે, એના ઘરે ગાય વિયાણી છે તાજી, એના વાસરુના કાનમાં પૂછો. એટલે વાસરુના કાનમાં નારદે પૂછ્યું સત્સંગ એટલે શું? તો વાસરું મરી ગયું. નારદ આવીને કીધું કે ઓલાને પૂછ્યા ભેગા ટળી જાય ડોહા. નારદ, ઘણી બધી લાંબી વાત છે, ટૂંકી લઈ લો. એ જ ગામના રાજાની ઘેરે મોટી ઉંમરે આ જ દીકરાનો જન્મ થયો છે. એ દીકરાને પૂછ્યા, ઓલો કે ઓલા બે કઈ નહીં, આને કોણ ટળી ગયો તો ઓલો બારો ન નીકળવા દે મને. એક તો મોટી ઉંમરે દીકરાના લગ્ન ઓલા જન્મ થયો અને તારે મને તોડાવી નાખો. નારદ, મારી વાત ઉપર તો ભરોસો છે.
જાય છે રાજભવનમાં, જ્યાં એમ કહેવાય બાળકના જન્મનો ઉત્સવ હાલતો ને એમાં નારદ આવ્યા, તા તો આનંદ વધી ગયો. પ્રભુ તમે નારદજી આવી ગયા. એ કે મારે છોકરાને રમાડવો છે. પણ નારદ બીતા હતા કે રમાડો ને વયો ન જાય તો સારું, ઓલા બે તો ગયા હતા હાવ, રાજાની ગાદી મરવું મરવું થાય. ખોળામાં લીધો. એને એમ થયું કે એક વાર શેડે વયો જાવ પછી કાંઈક થઈ જાય તો મૂકીને ભાગ્યે લાગ્યા આવે. એટલે નારદ હાવ પછવાડે વયા ગયા. વોકળામાં જઈને પૂછ્યું, ઓય, ઓલો કે ઓય શું છે? છોકરો બોલ્યો. અને જન્મતા જ બાળક રડે એ જ સારું લાગે. જે સમયે જે વસ્તુ સારી લાગતી હોય એ લાગે. હા, હસે એ ન સારું લાગે. જન્મતા જ બાળક રડે તો જ રૂડું લાગે, હસે તો બેકા લાગે. જન્મતા જ બાળક છે તો હું એનું ગામ મૂકીને વયું જાય કે આ કોણ આવ્યો ભૂતના પેટનો. નારદે આમ હાથમાં લીધો, મરક મરક દાંત કાઢ્યા રાજકુંવરે, પણ જીભ ધ્રુજે છે નારદને. પૂછું કે ન? ઓલો પેલા બોલ્યો, પૂછ ને જે પૂછવું એ નારદ. કે તો હે બાળક, હે રાજકુંવર, સત્સંગ એટલે શું? ત્યારે એને કીધું કે આમાં કાંઈ ન સમજાણું? કે ના, સત્સંગ શું કહેવાય મને ખબર નથી નારદ, પણ સત્સંગ શબ્દમાં કેટલી તાકાત. કે કા કે એક કીંગો એને તું મળ્યો છો? કે હા. એને તમે સત્સંગ શબ્દ પૂછ્યો? કે હા. મરી ગયો? કે હા. પછી એક વાસરુને તમે પૂછ્યું કે સત્સંગ એટલે શું નારદ? કે હા. એ મરી ગયો? તો કે હા. હે નારદ, સત્સંગ શબ્દ ખાલી કીંગો સાંભળી જાય તો એને મોક્ષ મળી જાય, ગતિ મળી જાય. એ પાછો વાસરું થાય ગાયને ઘેરે, અને ગાયને પેટ વાસરું થાય અને એને પાછો સત્સંગ શબ્દ ખાલી અડી જાય તો એક કીંગાને સત્સંગ શબ્દ મળે ને આજ રાજાનો કુંવર થઈ જતો હોય તો જેણે સત્સંગ કર્યો હોય એ શું ન મળી શકે સાહેબ? ખાલી સત્સંગ શબ્દ મળી જાય તો જો એ રાજા બની શકતો હોય તો જેણે સત્સંગ કરશે એને કેટલું પરમાત્મા, કેટલું ભગવાન આપશે. એ મોટા મોટી વાત. એટલે એ રોટલો મને બહુ ગમે. અમારા વડીલોનો રોટલો આડો આવ્યો અને તમારી જેવા જાય ભાઈ અમારી ચિંતા કરે, શું વાંધો આવે, કાલ તો અમે ઘેરે વી આવીશું. ભાઈ એવો જવાબ આપે મીઠો, કાલ અમે ઘેરે વી આવીશું ને એ હવે તો જમે છે અને દવા લાગુ પડી ગઈ, કાલ અમારા ઘેરે વી આવીશું. આવું બહેનો કહીએ કે પણ જો આવી રીતે કોઈ બાય બીમાર હોય ને ભાઈ જો કે બેહે જ નહીં ખાટલે ત્યાં, એ તો એ લીમડા હેઠે બેઠો હોય એકલો, દવાખાનાનો લીમડો ને ત્યાં વાહો થઈને આપણે કે કાં કે મારા બાન બધા બેઠા રૂમમાં, એકલી દવાની વાયસ જ આવે ત્યાં કેમ ગોઠે લે. લગભગ ભાઈઓ બાવડા પકડીને બેઠા એવો દાખલો ને.
હમણાં એક જણો મારી પાસે સ્વામીજી રોવા મળ્યો. એક જણો મને કે માયાભાઈ 11 લાઈનના થાંભલે ચડીને એક હારે ત્રણેય તાર પકડાય પણ લગ્ન ન કરાય માયાભાઈ. અરે મેં કીધું હું વાત કરી? મને કે હું વાત કરે માયાભાઈ, એ ધંધો ન કરાય ભાઈ, એ ન કરાય. અરે મેં કીધું અમે બધા લહેર કરીએ, કેટલા માણસો બધા લગ્ન કરે લહેર. મને કઈ તમે કોઈ કહેતા ન હોય ને અમે કહી દઈએ એટલી ભૂલ છે. મારા દીકરો મને જ પાછો પડ્યો કે તમે બેન મુઠ્ઠીમાં હાલતા હો ભાઈ, બાકી સાળો ન કરાય. અરે મેં કીધું એવું ન હોય પેલા. મને કે હું ન હોય મારા ભાઈ, 20 વર્ષ છે લગ્ન છે, 20 વર્ષ કાઢી નાખ્યા માયાભાઈ, ધરાઈને ધાન નથી ખાધું મેં કીધું માયાભાઈ, રાંધતા જ નથી આવડતું, રાંધતા જ. મને એમ છું કાલ હદરશે, કાલ હદરશે, પણ ગોળ રોટલી નથી આવડતી માયાભાઈ. એટલે રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય સીધે સીધો. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટાટાનો વઘાર નાખ્યો હોય. અને દાળ તો એવી બનાવે એડિયું પીતા હોય, એડિયું. અમારા ઘરમાં કોઈ દી કોઈને કબજિયાત નથી માયાભાઈ, એવી રસોઈની કંતીલી છે, એવી ધરાઈને ધાન નથી ખાધું માયાભાઈ. અરે મેં કીધું ગાંડા તારી ભૂલ છે બધી. મને કે મારી જ ભૂલ હોય ને, મેં લગ્ન કર્યા એટલે. એમ નહીં, મેં કીધું એ દીકરી પરણીને આવી છે તારા ઘરે એટલે તે ડારાને ફારા કર્યા છે કે રસોઈ હારી થાવી જોવે. મને કે આ એવી જડીક્યું ન ખાઈ ગયેલી, આ જડીક્યું નડે. મેં કીધું દીકરી ઝસકી ગઈ, તે ડારા દીધા ને કે રસોઈ હારી થાવી જોવે, એટલે બિચારા રાંધવા બે એટલે તારી ઝડકી મગજમાં આવે, એમાં રોટલી આ બધું થઈ જાય, હારી થાશે કેમ, હારી થાશે કેમ. ઘરે દા વખાણ કર, ડર કાઢ નાખ મગજમાં. અને શબ્દશાસ્ત્રનો નિયમ છે, કોઈને અઘરામાં અઘરી બીમારી હોય અને એને ડોક્ટરે રજા આપી દીધી હોય, પણ આવા એક સંતો એમ કહી દે કે તમને તો બહુ સારું થઈ જવાનું. સાહેબ એક આ સંતોની કૃપા થઈ જાય ને તેની અંદરથી એની શક્તિ જાગૃત મળે થવા. સાહેબ કેન્સર જેવા રોગ વયા જાય. શું કામ? ભરોસો બેસી જાય, મને કહી દીધું હું સારો થઈ જવાનો. પરમ દિવસે જ મારો બે દી પહેલા દીવ કાર્યક્રમ હતો, તમામ ડોક્ટરોનું સ્નેહ મિલન. ત્યારે મેં કીધું સ્વામીજી કે તમારી દવાથી નથી મટતું, દર્દીને ભરોસાથી મટે છે. નકર તમારે એક ડોક્ટરથી મટે ને એકને તમારી એક પોતાની ક્યાં દવાની ફેક્ટરી નોખી છે, બધાની ઘેરે એક જ હરખી દવાઓ આવે, તાવની ના તે હરખા ટીકડા આવે, ખાલી ભાવમાં વધઘટ હોય ઓલા કીધું હોય પ્રમાણે. પણ ડોક્ટર બાવડું પકડે તો એ દર્દીને ભરોસો બેસી જાય, ફલાણા ડોક્ટરની પાસે પગી ગયા હવે અમને સારું થઈ જાય. તો સાહેબ એક ડિગ્રી વાળા ડોક્ટર ઉપર ભરોસો હોય અને આપણે આપણા સદગુરુ ઉપર ભરોસો ન હોય.
તમે પ્લેનમાં બેસી જાઓ સાહેબ, કોઈ કેદી પાયલોટના મોઢા ઊંઘવાઈ ગયા આપણે, છતાં ઘસ ઘસાટ આપણે હુઈ જાય ને એ હરા રા ભાખ દઈને ઉતારી નાખે જેમ મગર વૈયાથી હોય એમ. કાનજી બાપા કહેતા, કાનજી બુટ્ટા બારો ટાઈમ કહેતા, હા હા જાણે હા આકાશમાં મગર હાલી જતી હોય. હા, તો એ પાયલોટ ઉપર આપણે ભરોસો છે, આપણે હુઈ જાય છે. બસના ડ્રાઈવર ઉપર આપણે ભરોસો છે, હુઈ જાય છે. એક દી અમે ભૂરો બસમાં નીકળ્યા યાત્રામાં 3-4 દિન, તો ભૂરો આવ્યો મારી પાસે રાતે 1 વાગ્યો. મને કે હુઈ ગયા? મેં કીધું હુઈ જ જવાય. મને કે ડ્રાઈવર જાગે હોય હજી. તારો બાપ ઈ જાગે એટલે જ આપણે હુતા જઈએ. એમ આ સમાજના સંચાલન કરનારા સાધુ છે, એ જાગે છે ને એટલે આપણને નીંદરો હરીખ્યો આવે છે. મારા બાપ એ જાગે. કુરુક્ષેત્રના યુદ્ધના મેદાન મંડાઈ ગયેલા સાહેબ, અને 7મો દિવસ દાદો ભીષ્મ જ્યારે એમ કે ભાઈ એ યુદ્ધની રમઝમાટી બોલાવતા હતા, અને એવી પરિસ્થિતિમાં અડધી રાતને ટાણે અર્જુન જેમ કહેવાય અર્જુનના ભવનમાં એમ કહેવાય જ્યાં કૃષ્ણ આવ્યા, અર્જુનને સૂતેલો જોયો અને અર્જુનને જગાડ્યો, કાલના યુદ્ધની તને ચિંતા નથી ને તું સૂઈ ગયો, તને નીંદર કેમ આવી? તાક પ્રભુ હું આવ્યો ત્યારે તમે જાગતા હતા? કા તાક મને ભરોસો હતો મારો બાપ જાગે છે, હવે મારે હુઈ જવામાં કોઈ વાંધો નથી. ભલામણ હે, કહેવાનો અર્થ એ જે ભરોસો જે છે એ ભૂકા કાઢ નાખે. એટલે મેં કીધું ડર કાઢ નાખ મગજમાં લી, જેવી રોટલી બનાવે એવી વખાણ કર 2-3 દી. મને કે તો ફેર પડે પડે જા અખતરો કે ગયો કીરે જમવા બેઠો, રોટલી આવી શાકમાં બોલી કે વાહ રોટલી, દાળનો ઘૂંટલો પીર્યો, વાહ દાળ વાહ શાક. 3 વાર બોલ્યો અને ચોથી વાર જા બટકું ભાંગીને કે વાહ રોટલી વાહ શાક વાહ દાળ. હન ઓલી એની બાએ મોં ઉપર શેડો નાખ્યો, વાહ રોટલી વાહ શાક વાહ દાળ. લગન છે 20 વર્ષ છે, કોઈ દી ન કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિવલીએ રાખ્યો હતા કે વાહ રોટલી. હવે ભોમાલી ભાલા ઉભા થાય એમાં આપણે શું કરી લઈ ગયો તમે? એટલે બહેનોમાં એ જે વિવેક જે છે એ પુરુષ બીમાર હોય ને ખબર કાઢવા જાવ તો એ વિવેકથી જવાબ આપે કે અમારા ગઢાનો રોટલો આવ્યો, તમારા જેવા જાય ભાઈઓ, તમારા જેવા સંતો અમારી ચિંતા કરે, અમારે શું તકલીફ, કાલે અમે ઘરે વ્યા જાહું, અમારા છોકરાઓના ને અમારા પુણે તમારા ભાઈ પાછા ફેર્યા. પણ આ જ જગ્યાએ બાય બીમાર હોય ને તમે જાઓ ખબર કાઢવા તો હણે થા જેવા ટાંગા લઈને ઓલો બેઠો હોય, એટલે કે ભાઈ રામ રામ, કેમ છે મારા ભાભી? હવે નો ઊભી થાય, પૂરું થઈ ગયું. હા, કાલ તો વાતો કરતી હતી, આજ તો વાતોમાંથી ગઈ. અને તમે બહાર રખડતા હોય, અમર જે હોય તો ધ્યાનમાં રાખજો. લે, એ ચિંતા ન કરી શકે. સંત છે એ બીજી માં પણ છે. એનો દાખલો સાહેબ, એ જી સંતોનો સ્વભાવ છે એવો, હે જી જાણે તાની ગોદ ના જેવો. ભાઈ ભાઈ હોય. અમારા રાવત ભગત લખે છે, સંતોનો સ્વભાવ કેવો છે? બીજી માં જેવો. કઈ રીતે? એક ઢગલું મેં, એક ઢગલું મેં આગળ ભાયા જનનીથી જગ સંત. એક ઢગલું મેં, એક ઢગલું મેં આગળ ભાયા જનનીથી જગ સંત. એક ઢગલું મેં એ આગળ ભાયા જનનીથી જગ સંત. સાહેબ, જનેતાથી કોઈ આગળ ન હોઈ શકે, પણ અમારો કવિ લખે છે કે એક ડગલું મેં આગળ ભાળ્યા જનનીથી જગ સંત. કઈ રીતે? સ્વામીજી, બાળક નિશાળે જાય ને ભણવા, કદાચ શિક્ષક મારે, માસ્તર મારે, છોકરા કદાચ છોકરાઓ કોઈ તોફાન કરે અને મારે, દોટ દઈને છોકરો ઘરે વહી આવે તેથી માના ખોળામાં માથું નાખી દે. માં મને માસ્તર મારે, એટલે માં એને એમ કે ખબરદાર મારા દીકરાનું કોઈ નામ લે તો, હાલ હું આવું નિશાળે, કોણ મારા દીકરાનું નામ લે? એ ફોહલાવીને માં નિહાળે મોકલી દે. પણ એ છોકરો સમાજમાં મોટો થાય પછી સમાજ ઠપાટ મારે, ધંધો ઠપાટ મારે, પછી માના ખોળામાં નથી જઈ શકતો. શું કામ? પણ મોટા કરી ને માવડી, અરે રે તે તો કોણ એથી કહતા કર્યા, પણ ખોળો એ ખુદવા અરે રે હવે કરને બાળક કાગડા. પછી માના ખોળામાં નથી જઈ શકતો, તો એને કવિ કે ક્યાં જાવ તાક, તો એને કહેજો બીજો ખોળો એવો હોય હૂંફ વાળો, તો એ સંતનો ખોળો છે. એ સંતના ખોળામાં વયો જાય. એક ઢગલું મેં એ આગળ ભાળ્યા જનનીથી જગ સંત, એક ઢગલું મેં એ આગળ ભાળ્યા જનનીથી જગ સંત. પણ માત સુવડાવે ને સંત જગાડે, માત સુવડાવે ને સંત જગાડે, ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. કારણ કે માં હાલેડા ગાય ને એ સુવડાવાના ગાય. સોય લેજે મારા દીકરા રે, આજે ખૂબ ધપીને ગાજ રે, બેટા ખૂબ ધપીને ગાજ. જીજાબાઈ એમ કે સુઈ લે મારા દીકરા. તો સમર્થ રામદાસજી શું કે? હવે ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વાસ. માત સુવડાવે, માં સંપત્તિના ઘેનમાં સુવડાવે, મારો દીકરો કેમ મોટો થાય. પણ એમાં એક વાર તારવી અને આવા સંત બાવડું પકડી લે, એને ઈ નીંદરમાં જગાડે. તારું તો સમાજને કામ છે, તારા પરિવાર માટે તું નથી જન્મો, તું સમાજ માટે જન્મો છો. તું તારા ઘરની ભૂમિ માટે નથી જન્મો, તું ભારત ખંડ માટે જન્મો છો. એટલું નહીં, આ ધરા માટે જન્મો છો. અને પાછા માત સુવડાવે અને સંત જગાડે, ભેળવી દે નહીં ભેળવી દે, ભગવાન હારે ભેટો કરાવી દે. પણ માત સુવડાવે ને સંત જગાડે, માત સુવડાવે ને સંત જગાડે, ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ.